અલે ભારતો નહીં લેતો, ગુંડી જેવા ભાજ્યા મળ્યા મને તો. આ જબરજસ્ત. ભરો લે ઉછાળો તમે હાલ ના હાલ ના જુઓ લે તમે મારો વાયકણ. તારો કાકો એવો તું એવો છે, આવડા નાવડા ખોટડામાં રખડાયો. કંટાળો લેવરી દીધું, કંટાળો. લે તું બહાર. એ બળુબા, અલે હેડો કે લ્યા.
શેઠ નેકળે ભૂંડ નેકળે પછી
અલે તમારા છોકરા બુદ્ધો શાક નહીં અમુરદો.
ચમ માર છોકરાને બુદ્ધો એટલે તો બુદ્ધો જ છે જ કીધાની.
અલે ભૂંડમાં ને મોણામાં ફરક જ નહીં લાગતો બોલો.
ચમ લે હું છું
અલે એને હું પૂછો, મને પેટું છોડીને આવીને.
હે તમે પેટું છોડ્યો આપણે તો વાજ્યું છે.
અલે વાજુ તો એક પેટે પોઈ નાખી દીધો મને તો.
અલે બાપડે એવું પેટું છોડાય વાંચી જાય તમને ચોક મરી જાય તો.
બળુબા તમે હાલના હાલ ઉછાળો પડીને આયા તો નીકળ પાછા જતા રહો.
હા
ના જોવો તમે મારો એક ના જોવો.
ચમ શેઠ હું થયું એમ કે છે હું થયું?
અલ્યા તમે આયા તા નહીં હેરાન હેરાન થઈ ગયો હું.
શેઠ મજૂરી અમે નહીં કરતા.
અલ્યા આયા તારની મજૂરી તમારી દેખાણી જ નહીં, અમે હેરાન હેરાન થઈ ગયા છે.
હારું શેઠ જતા જ રે પણ અમને પૈસા આલજો અમે જતા રહ.
ચમ તમારા હાના પૈસા લ્યા?
ચમ પૈસા હવારાની મજૂરી કરો નહીં દેખાતી
કેટલી મજૂરી કરી લે તમે? ખાલી બોરીઓ માડી છે.
કે અમે હવારાની મજૂરી આ બધા ફર્યા એનું શું?
એ ફરી એનું કે મારે મજૂરી આલવાની છે?
ના હવે તારી વાત કરો છો, મફત થોડા આયા છો વૈકન કોમ કરવા આયા છો.
તમે હાલ ના હાલ ઘેર ઉછાળો ભરો.
હાલ તરત ઉછાળો પરવા લાવો પચાસ હજાર રૂપિયા.
અલ્યા એટલી બધી તો મજૂરી તમે કરીએ નહીં.
વાત કરો છો અર્ધ વચ્ચે અમને કાઢી મેલે આવા અમે ચોકન જઈએ ભાગ રાખવા.
અલ્યા તમારા કથી પેલા ગટાઈ હારા બધી હારા પાંચ ઊભી મેલીને જતા રહ્યા, વાત કરો. હા
તે બહુ કરું વાત કરો છો, લાવ તારો ઘટાઈને માર પચાસ હજાર રૂપિયા લાવો અમે જતા રે. હ
અલ્યા ગટાઈને જ પાછા લાવવા પડશે મારે.
ના ચાલે લ્યો હડો ઘેર, હું તો ચોઈ નહીં જવાનો વાત કરો છો. લ્યો હું તો એમને નહીં જવાનો.
ના તો હા ના આટાના તો બ્યાહીન ફોન કરું, હાલ જ વાર રાખો તમે.
અલ્યા પેહાઈન બોલાવો કાકો સરપંચ બોલાવો જોને મોટો હું મુકેશ અંબાણી બોલાવી લો, હું વાંચી નહીં જવાનો વાત કરો છો.
અલ્યા તમને કાઢ્યા વગર તો ના રૂ વાર રાખો તમે.
વાત કરો છો એમનામ જતા રહે પછી અમે ખાવા કોણ પૂરું કરી આલશે?
એટલે બધું એક દાડાનું બધું હું પૂરું કરી આલું તમને.
ના હવે દહીં તાર શું લેવા બોલાવા? હું કીધું તમને હમાસા બેકલા તક મને બોલાવો હોય કે ભાજ્યામ
તમે ક્યારે તમારી વાત છે.
નહીં જવાનો હું તો ચોય.
લાઈ લે છોકરા ફોન લાઈ, બેહાઈને ફોન કરવો છે, કાઢી મેલો છો એનોથી.
બિહાઈન્ડ ફોન કરવો તો કરો ને સરપંચને ફોન કરવો તો કરો, જેને કરવો એને કરો, હું અહીંથી નહીં જવાનો વાત કરો છો.
અલ્યા ના તો છે ને હાટાનો તો મારા ઘેર છો તમે, કોઈ હું નહીં તમારા ઘેર.
એટલે જતો રહ્યું એટલે
કાકા મારા તો હું કહું હોય ને હાલ રાખશે અને અઠવાડિયું એવી મજૂરી કરાય એવી મજૂરી કરે ને તો ઊભી હરાજ મેલી નાહી જોઈ.
અલ્યા એ તો તારી આઈડિયા હારી હે લ્યા.
અને જો પચાસ માગે તો પચાસ લાખ હાલવા આવી પછી તો એટલું કામ કરાવીએ.
ના ના અલ્યા લાખ રૂપિયા તો વધારે પડી અઠવાડિયામાં યાર, એટલા બધા હલાતા છે લાખ રૂપિયા.
કાકા કોમ કરે એમ તોડી નાખવા નહીં આપણે.
અલે કોમ કરા ના નહીં, પણ આપણે સોડીએ પાડી હા તો ચીડી ચીડી રખડાઈ.
નહીં પાડી. હા હાલ રાખો સમજો
એ વાતો થઈ રહી હોય તો વાત કરો વાત કરો છો.
હારું હાડો રો તાર વાંધો નહીં.
શેઠ તો પછી રાખો કે તાણે અમે શાંતિ કોમ નહીં કરે જાતા કોઈ
ના ના કોમ તો કરે દો તમે, પણ હવે એક શરત, તડકાના અમે ચીડી ચીડી ચોઈ નહીં આવીએ.
તાણી તમે. હા હારું હેડો, નાબૂદ કોઈ પણ અમને કોમ તો વતાડશો કે તો બતાડો હેડો, અમને કોમ વગર કોમ કર્યા વગર જપ નહીં થતી.
કોમ બતાવશું.
કોમ બતાડો, શું કોમ છે?
અરે કોમ તો તમને બતાવેલું જ હતું, પણ તમે વગર કોમના ખેતરમાં નાહી ગયા.
હા એ તો ખાલી જમીન જોવા જતા, હવે કોમ કોણ ખાલી?
આ એરંડન બોરીઓ રહી ને આપણે તેર ભરીને મેલી છે ને, એ બધી ટોલામાં ભરવાની છે.
હા હા એટલે શેઠ ચમકો મૂરખ નો સરદાર સમજો છો?
કેમ લે મૂરખનો સરદાર એટલે?
આ તો દહ બોરીઓ સીમી મોડી, મન ના ખબર હોય.
અલ્યા તેર બોરીઓ ગણીને મેલેલી છે, લે અમે ઊભી કરી વાત કરો હો.
એ શેઠ થોડું સમજી વિચારીને બોલો, ઘણો ઘણો સોનામાં નાયા દહ જ બોરીઓ થી.
અલ્યા દહાત બોરીઓ એટલે ગુગા,
તે હું શું કરું વાત કરો છો તમે? મને મોડવાની કીધી હતી, હું તો મોડી દીધી હતી.
અલ્યા બોરીઓ તો હજી હોય છે.
કાકા હવારે ગણી ત્યાં તો કમ્પ્લીટ તેરે તેર હતી.
જો કમ્પ્લીટ હોય તો નહીં, તું નતો ભારતો, તું નતો ઊભો થઈ રહ્યો હોય કણ.
આમે બોર્યો પેલે વારી વાંચતા હતા ને ત્યાં કમ્પ્લીટ તે બોર્યો હતી.
એટલે હવારે હું એકલ મોડતો તો તાણે તું હતો કે નતો એમ કે?
ગુગા હાચું કઈ દેવાય ને લીધી કે તું હતો વાયકણ?
કાકા
હતો હતો એ રહ્યો વકણ બેહી રહ્યો છે, હું મોડી સીન વાત કરો છો.
કાકા ઘડી ઘર હું ઊંઘવા ગયો તો.
તો તો નક્કી થઈ ગયું બરોબર, તમે બોરીઓ તઈને લીધેલી છે.
એ ડોલા સમજી વિચારીને બોલશે પાછો, એમ તો કોઈ ચોરીઓ કરે એવો નહીં હું.
અલ્યા ચોરીઓ જ કરેલી તો વચ્ચે બોરીઓ કોણ ઉપાડી જાય મારા ઘેરથી?
મને હું ખબર વાત કરો છો, ભૂતોળી ચોરી છે
અલ્યા છોકરા તાર કાકો બોરીઓ અડ્યા હતા, પણ તું તો ચો વાયકણ હતું. અરે હમણાં
તો મને શું કહો છો વાત કરો છો? દહ બોરીઓ સી એ સી હું ચો લાવું?
ના બળુપા, તમે ખોટું બોલો છો, બોરીઓ તમે ચોકથી હલાઈ આકા પાછી કરી હોય હતી.
એટલે તમારું મારા ઉપર વિશ્વાસ નહીં એમ ને? ના હવે તો મારા ભાગ્ય નહીં રહેવું કે કશું નહીં.
ના લગાડે નહીં.
લાવો મારા પચાસ હજાર રૂપિયા, મારે તો ક્યાં જતું રહેવું છે.
એના પચાસ હજાર રૂપિયા પેલા મારી બોરીઓ તઈને આલો, પછી પચાસ હજારની વાત કરો.
ઓહો શાના પચાસ હજાર રૂપિયા? આ વારાની બોરીઓ મંડાય છે, આખા ક્ષેત્રમાં લઈ લઈને ફરીને આવ્યા છો અને હવે કિહાના પૈસા?
તે પૈસા એમાં હા ના લે ખેતરમાં ફરવાના.
તો ચમ છે ના પૈસા? હવારના આ તમારી વેટ કરો વાત કરો છો, પૈસા તો થાય. અત્યારે અમને કોણ ભાજ્યો રાખશે હવે અત્યારે?
એટલે તમે મારી વેટ કરો છો?
ઓય તાણી.
એટલે અમે અમે તમારી વેટ કરીએ છીએ. શેઠ છીએ તો શેઠ જેવું તો લાગતું નહીં, ખોટા રખડાયા છે વાત કરો હો.
ઓહો, તમે અમારી શું વેટ કરી લ્યા? તમે અમને શું રોટલા કરી કરીને આલ્યા? તમે કાંટાસી બેઠે બેઠા તમે અમારી વેટ કરી છે?
તે તમને ના હાટાને અમે રોટલા કરી કરીને ખવડાવીએ વાત કરો હો.
તમે કહો છો કે વેટ કરી છે, નહીં ચાલે વાત કરો છો. લાવો માર તો પૈસા લાવો, કહો તો અમને ભાગે રાખો.
અલ્યા બોરીઓ લાવો તમે સીધી રીતે મારી તઈ.
બાલ્યા ટીમ મારો કોલર પકડ્યો. લાય પાવડો. હવે તો નામ મારો લે છોકરા પેલા નાખ. આ તો નામ
બડુબા
બેહાડો હવે બોતવા સિવાય.
બડુબા
એટલે પારકા ગામમાં આવે ને અમે મજૂરી કરે એટલે અમારે હા ફોલાઈ જવાના. એ કાકા લા તો બાબા ખરું નામ લીધું. પેલા લેબડે જઈને બોલતું તું. કાકા કાકા.
ભાઈ
આવો ગટાઈ,
ચમ ઊંઘો કાઢો?
તાર શું કરે?
ચમ અમારે કોમ નહીં કરવાનું?
તમારે આમ તો કમ્પ્લીટ તો કરેલું છે, ત્રણ માણસો તો ગોઠવીને આવ્યો છું.
ઓમ બાલે મન ભાજો રાખી કે નહીં રાખી ફેર?
ના ના, અલે ગટાઈ તમે જુઓ ને, હમણાં હાલત જોવા જો, તમારે જોવા તો જવું પડે કે તે તમે જોવો કોઈ હાલત કરો ખરા તડકે પાવડો લેવા મેલે તાળી તે બધું કીધું ના ના બરાબર છે.
હોવે ના હોય.
અને
હોવે હાસુ.
એ આ તો મારા પેલા મેલ્યા હતા હું એ પંદરસો રૂપિયા.
હા
બળુભાઈ ચેવા હેરાન કરી ખબર છે ગટાઈ? તમે જુઓ ને, એ મેલા પાવડો લેવા કી ઓલે કરી દેજો, પેલા એડા તમારા પડ્યા ને એરા તે અડધું કટું સીધું ઘન ભીડું તાળી તે લ્યો પૈસા મેકલાયા છે.
હોવે ના હોય. અહીંના પૈસા છે એમ?
ઓવે
ભાઈ પૈસાની જરૂર તો મારે હતી ભાઈ.
હા, તમારે શું જરૂર પડી?
આ થોડુંક દવાખાને જાવ તું,
ચમ દવાખાને?
આ કરોડો દુખે ને તેમાં.
એટલે કરોડો દુખે કે પછી ડગડી ખસી જાય?
ભાઈ તમે શું મશ્કરી કરો?
યાર મશ્કરી શું કરી હોય, તો ઓલી ડગડી ખસી જતી કેવું પડે કે
એ કહેવા ના હોય, સમજી જવાનું હોય.
એમ છૂટું છૂટું કોકી ગડે બે હતા બેવું હોય તો.
હા હા તો બેહું હાલ તો પછી જઉં છું.
હલો
હા
હલો,
હા ભાઈ, તમે ગટાઈ બે ફટાફટ વયા જાજો. એટલે આ આ બાલઈ રહ્યા ને ઈ મને કાઢવાની વાત કરી છે ને ગટાઈને પાછા લાવવાની વાત કરી છે.
હા હાલ તરત આવીએ. હા, શું છે ભાઈ? તમે હેડો તો ખરા, ખાલી જડજો બાલાજી હેડો. બોલ ભાઈ, ચમ ઓમ બેહી રહ્યા હો?
લડો
ચોકડ જા
તમે, હેડો તો ખરા.
બાલય.
એ ભાઈ, સારું કર્યું તમે આવી ગયા હોય હો. આ જુદે લે, આમાં કોઈ શેઠ જેવું લાગે લે તમે, અમે શેઠ છીએ એવું.
ચાલે ચમ બળબા બોચ્યા સી હોય?
ભાઈ ચોખ્ખી વાત કહું, બધું ચાલશે પણ મને ચોર કી ચાલે લે આમ.
હા હા, ના ના, શું ચાલે? હું ભાગ્યો રખાય છે. સોર કોણે કીધું? ખાલી કહેજો તમે.
આ રહ્યા ને મહાનુભાવ,
કેટલા બાલે તમે સોર કીધા?
અલ્યા સુરત કહું તાર મારા એરંડાની ત્રણ બોરીઓ નહીં.
કઈ બોલ્યો?
ઓવે
એટલે ત્રણ બોરીઓ ના હોય તો વાત કરો છો, અમે ચોર હશો.
અલ્યા તમે તો એકદમ બીજું કોણ હોય હોય વાત કરો હો.
ઉભા રહો, બાલે. એટલે તમને એવું છે કે બળુભાઈ ચોરી કરી?
ઓવે
એટલે ના ના, બળુભાઈ તો હજુ હવારે આયા છે અને કનેક્શન ચોરી કરી હોય. કેટલી બોરી? ત્રણ ત્રણ. હા, તો ત્રણ બોરીઓ તો લઈ તો જાય જોઈએ કોઈથી. તમે કની ઓળખાણના લીધે લઈ જોઈ કહેજો મને.
હા
અલ્યા ભાઈ, એવું ઓળખાણનું હાટું ના હોય, તો કાકા પાછી કરી દીધી હોય તો ખબર પડે મને.
પણ બાલે આગા પાછી કરી હોય તો કેટલી આગા પાછી કરી?
હા
આટલે કનેક્શન આગી જઈને મેલી હોય તો એ તો તમારું તમારું છે કે ગોતવી પડે જ તમારે.
ના ના, એ વાત સાચી, એમ તો ગોતવી પડે.
તો ગોતવી જ પડે કે એમની છે આગળ તમે સોરખો.
અલ્યા પણ ભાઈ, આ તો યાર કેવા છે આવ કે.
ચાલ,
અલ્યા તને તમે જોવો ને તો પેલા અમારા ખેતરમાં ખોટ જેવડા પાડે હે.
ઓ પેલું પલાવ મારી રહ્યું
ઓવે અલ્યા ઈમો ખરા બપોરે અમને ઈમો લઈ લઈને ઈમો આટા મારાય બોલો.
એટલે ચમ ને બળુબા વાટા ભરાયા.
એ વાટા નહીં મરાય, મારા વાત સાંભળો.
હા હા, ના ના
આજ હું નવો આવ્યો કે ના આવ્યો, અને તમને હું પહેલેથી જ બોલી કરી હતી, કોઈ બી કોમ કરે ને એટલે તાત્કાલિક મારે જોવું હશે કોઈ બી કોમ કરવા.
ના ના, સાચી વાત છે, તો બોલી કરી હતી.
અલ્યા પણ
તો પછી આ બધી જમીન છે, મારે જોવા જવું પડે કે ના જવું પડે?
જોઈ પડે, જોઈ પડે.
અલ્યા અલ્યા હું જોવી પડે ભાઈ, એવી જમીન તો વાત નહીં, ટાટું થાય એટલે જોવરાય.
હા
અલ્યા ખરા બપોરે બાજરી કોણ ફરક કેજો
પણ બાલય તમે તો આખો દાડો કહેતા હોય કે કોમ કોમ કોમ, તો પછી હું પાછું આવો જ રખાવું કે.
હું મન કોમ કર્યા વગર નહીં ચાલતું, અને હું કોમ ના કરું તો મારું મગજની નસન સટકી જાય છે.
હા, જો કીધું તું બાલય, પેલા જ કીધું તું. જો આપણો
ભાઈ, ભલે હોય એને ગમે તે કીધું, તમે હાલ ના હાલ હોય એનો ઉછાળો ભરાવો.
તો ઉછાળો ભરે પછી કોણ આવશે હોય તમારે?
અલ્યા અમાર ગટાઈ બાપડા લાખ દરજે હારા, ઈયન પાછા લાવશું અમે.
બાલય અમે સપ આ વૈકન
હા તો બરોબર ગટુભાઈ, તમે આ હારું કર્યું, આપડે તમે પાછા આવી દો વાયકણ આરી જમીનમાં.
મારે નહીં આબુ.
ચમ નહીં આબુ એટલે?
તાણી મારે ખરો ટાઈમ આવ્યો પૈસાનો એટલે પાંચસો રૂપિયા માગ્યા તો તમે ના આલ્યા.
ના ના ઘટના, એ તો મારી ભૂલ થઈ છે. હવે હું તમને પાંચસો ને હજાર રૂપિયા આલું, તમે મારે કોઈ કન રહી જો.
મારે આબુ જ નહીં.
એ ભાઈ,
ઓહો, વાળે તમારું, બધાય તમારા, શેતરે તમારું, અને મજૂરી લાયેલો વાળે તે શું કામનો?
એ તો અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, ઉછાળો ભરાવો તમે આનો.
ઉછાળો પછી જ ભરા. હા ભાઈ, મારા પૈસા પેલા આલજો.
સીધા પૈસા બળુભા
આ હવારો નો આયો ભેટ હોય એની કરું છું ઈ ના
એટલે કેટલા લેવાના?
પચાસ હજાર રૂપિયા લેવાના હતી. વાત કરો છો એમ નહીં, માર વાત હોભળો.
હા
આ મજૂરી કરવા આવ્યો છું, કોક વાત હોભળે કે અરે ચોરી કરી છે તો મને કોણ ભાજ્યો કોણ રાખે?
હા, ના ના કોઈ ના રાખે
અને આ તો સીઝને પટવા આવી એમ કે હવે મને ભાજ્યો અત્યારે ચોથી કોણ કોઈ રાખે ખરું?
બાલય. બળબા ક્યારે સાચી વાત છે, વ્યવહારની વાત કરી છે રહ્યા. કેમ કે આખા દાડાની મજૂરી મજૂરી કરી હોય બધું, આ તમારે જેટલું કામ કર્યું એની મજૂરી તો જોવે ના જોવે?
બોલે આવું મજૂરી જોવે લ્યા. અલ્યા અલ્યા હવારના આયા પચાસ હજાર રૂપિયા મજૂરી.
તો જોવે જ ને તાળી.
છોકરા લાવજે પેણીથી હોયો, હમણાં હાલ તરત નાથ વાળું છું.
ભાઈ ચોકીન જટ વાત કહું, હીરા વયથી જાતા હોય ને તો હું પચીસ હજાર રૂપિયા આલું એમ.
તો આજ દો પચીસ હજાર રૂપિયા બળબા, મારી તો પચીસ હજાર રૂપિયા
આ તે પચીસ ના પચાસ જોવી મારે તો વાત કરો છો.
યા બળબા મારી તો હવે તમે શું
ના મને તો પાછા આલો ને તો મારે જાવું છે ને નહીં જાવ. હું તો પેલી બાદ બેઠો છું અને હું તો આ બેઠો નહીં જવાનો, ચોખ્ખી વાત છે.
યાર હમણાં પચીસ ની આલી મને ખબર છે. ઓવે
તો જેમ તેમ કરી પૈસા આલાવરાવે
હમણાં હાલત તમે સોળા કેજો તમારા છોકરા
તોડી નાખો લ્યા છોકરો.
છોડી નાખજો બાલાઈ. પચીસ હજાર રૂપિયા લો, એના જતા રહે. સોળકી લે આવું પથાઈ રહ્યો છે
સુરકી લ્યા, દોઢ મગજ છે, દોઢ મગજ છોકરાને તો હાવખે ફેલ છે, હાવખે ફેલ.
બાલાઈ બોલ્યા ને બોલતા ને ફેરવાર કને કયા દાઢો એકે ની વાત કરો છો? જેવા તેવા છે તો મારા છે કે
બળબા. જપી જો જપી જો બાલાઈ. તમે તો કહેતા હોય કે કોમ કોમ વાળો મારા જોવે છે, લાવી દીધો હું તો.
હા,
છોડી નાખજો રે. હા
જેટલો જેટલી તો દોયડીઓ વેટી છે.
એ તો વેટવી પડી તાર સોરી નીમ તો એટલે.
એ બધી મેથી માર્યા કે પૈસા કાઢો, અમારે તો પૈસા જોવે, પૈસા લઈને હેડતા થો.
બળબા
હ
હું શું કઉ છું, હેરાન ચેવા કર્યા છે
યા તમે જુઓ ને યાર, તો એવા કર્યા છે ને જિંદગી ભર યાદ રાખશી યાર.
એવું છે?
ઉવે
હા સારું છે, બરાબર છે. અને કહેજો કે ભાગ્યો બીજો લઈ દેજો, મારા અંગાત થોડો હાથ પૂરજો એટલે ઘટે નાખી દઈએ આપણે.
ઉવે ઉવે તો હું કહું છું,
બાલે તો હવે કોણ રહ્યા તમારે ભાગ્યો?
હા જુઓ, તમે લાયા લાયા ભૂલ છું કે આવો બાજુ કોઈ દાડો કોઈને ના ભીટકાવતા હો.
હા જો ભાગ્યો સારો છે પણ તમે નડતો તમે શું કરો?
અલ્યા યાર ને યાર કઈ ના
મારા આઠું ફેરવાર કાઢ્યા ને તો જીવતા નહીં મેલું.
બે કહું
બે અલ્યા તમારે આઢું છે લ્યા.
હા,
એટલે આટું તો ગોમ પેટે થાય છે, વાત કરો છો એ તો શેઠ પેટે, એ તો કહેવાના ખાલી લાયા હગામ એટલે મારે તો કેવું પડે કી.
ચાલી વાત કરો છો. ઓય આ હીરા ગો પડ્યા છે એટલે આટલું થયું કે
અલ્યા પણ તમે મને પહેલી જેમ વાત ના કરી તો તમે વાન ઓળખતા જશો, વાત કરો હો.
પેલી તો એને નથી ખબર, વાત કરો છો આ તો વૈકણ આઈને ઉકાળ પડ્યો છે.
ઓય બાલે, પણ હવે તમારે ભાગ્યો કોણ રહે?
હા અલ્યા અમારે ગટે લાખ દરજે હારા બાપડા ગટાઈ રહ્યા અમારી ગણ.
શીણો જો
ગટાઈ રહી જો તાળી. હવે કીસે આટલું બધું મન માગી છે, રહી જો.
પણ ભાઈ હું રહું ખરા, પણ અરે એક વાતમાં બંધાતા હોય તો
હા હા, શું એટલે?
જો મારા અમે પીવા જોતું તું, પણ હું પીતો તો ને એનો ઉપર થતો તો નિરા લખતા હતા.
ઓ લગતા હતા બાલે.
તો બે લખો તો પડે જ કે ઉપાડતો તાન.
પણ હવે હું રહું ને એટલે મારે હવાનો પોટ ઠેલી ને હોદના પોટ ઠેલી, પણ એનો ઉપર લખાય નહીં.
બાલે
બે ગટાઈ હું કહું તમારે ઠેલી નહીં, તમને ઇંગ્લિશ મળી જાય કે ઉપાડે તમારો લખા હે ને તમે વાયકન રહીજો.
એવું
ઓવે હોજ ના હવાય
એ બધી તમારી મેથી પટી હોય ને તમારા પૈસા લાવજો, હું તો હેડતો થઉં.
બે હાલવા પડશે. આકારો તમે
જોકે તે લેતા આવો પૈસા.
આ તમે તો એકલા વાટમાં તો ભેળા થઈ જાય ભીટકાઈ જાય ને તો તમારી તો વાત જ છે.
એટલે ભાઈ થોડીક ભૂલ થઈ ગઈ નહીં, હું તમને આટલું કહી દીધા.
હા ચમ ડાસમ પેલો આટું તો તોય ખબર નહીં પડતી. બસ આવા થઈ તો તું પચીસ હજાર ના મળો.
ના ના એ તો પણ હાસવી લીધું કે યાર.
હા જોડો તાણી પૈસા લઈ દેખડી જઈએ સટા સટા.
ઓવે ઓવે
જજી
લ્યો
હડો હવે નવો ચોક બીજો આખલો હોગવા.
હડો તાણી આવજો તાણ. હા બાલે
આવજો નહીં, આવતા જ નહીં પાછા આવા.
ની આવો.
ઓવે અમારે ગટાઈ સી હોય કણ.
હા એ શું હે?
ના ના ગટાઈ આપડે તો તમે યાર બરોબર.
એટલે હું એકણ છું, પણ એક દાડાની મજૂરી પચીસ હજાર થાય.
એટલે તમારી તમે એક દાડાની મજૂરી પચીસ હજાર,
આ જે કામ કરું એની વાત કરો તે
એટલે તમારા હા ના પચીસ હજાર લે, આપડે તો જમ પાક છે એમને એમ છે વળી.
તો બાલે તમે અહીંયા કરો છો.
હા ચમ લે અન્યાય એટલે?
પેલા ને આયા હીરે આજનો દાડો બે ચાર બોરીઓ અમથી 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 અમ કરી એમાં પચીસ હજાર લીધા તમે.
હા એટલે ગટાઈ છેતરાઈ જો એટલે હું ભૂલ થઈ ગઈ મારાથી હવે.
કેમ?
અલ્યા તાને જોતો નહીં, તમે જોતા નહીં, પચીસ હજાર આલવા પડે ખાલી એક જ દાડામાં.
તો મને આલો,
એટલે તમારે હવે શું કરવા? તમને ભાગ તો આલું છું હું હવે.
એ તો ભાગ તો આલો છો, પણ પેલી આપણી શરત ના ભૂલતા.
શી શરત વળી?
ભૂલી ગયા
ના ના ભૂલી નહીં જોઈ, ખાલી યાદ કરી દો.
પેલી
એટલે એ તો યાદ છે મને, એ તો યાદ રાખશો હું તો હડો.
ચોકન જાઉં
એટલે આપણે પેલી ત્રણ બોરીઓ ખોળવાની છે.
એ તો ખોળો હલ્યો.